શારદીય નવરાત્રિના પાવન અવસરે રાજપીપળા ખાતે ઋણ મુક્તેશ્વર યુવક મંડળ દ્વારા અડકો દડકો નવરાત્રિના ગરબા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે નાંદોદ વિધાનસભાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, રાજપીપળા નગરપાલિકાના પ્રમુખ ધર્મિષ્ઠાબેન પટેલ સહિત પદાધિકારીઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં આગેવાનો તથા શ્રદ્ધાળુઓએ માતાના આદ્યશક્તિની આરતી ઉત્સાહભેર કરી અને ભક્તિભાવ સાથે ગરબાનો આનંદ માણ્યો. સાથે જ માતાજી સમક્ષ સુખાકારી માટે પ્રાર્થના પણ કરવામાં આવી.
સોના કેરું મારું બેડલું ગોવાળણી રે લો, સોના કેરું મારું બેડલું ગોવાળણી રે લો. મારે રૂપલાની છે હિંડોળી, મારે રૂપલાની છે હિંડોળી કે કમર ગોવાળણી રે લો. સોના કેરું મારું બેડલું ગોવાળણી રે લો, સોના કેરું મારું બેડલું ગોવાળણી રે લો.